નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તુર્કીના સૌથી મોટા શહેર ઇસ્તાંબુલમાં એક નાઇટ ક્લબમાં મોટી દુર્ઘટના બની છે. અહીં રિનોવેશનની કામગીરી દરમિયાન આગ લાગવાથી ઓછામાં ઓછા ઓગણત્રીસ લોકોના મોત થઈ ગયા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સ્થાનિક મીડિયાના અનુસાર ગવર્નર ઓફિસ તરફથી જાહેર નિવેદનમાં જણાવ્યું છે કે માસ્કવેરાદે નાઇટ ક્લબ કેટલાક દિવસોથી બંધ હતું. બિલ્ડિંગના રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. આ નાઇટ ક્લબ સોળ માળની બિલ્ડિંગના બેઝમેન્ટમાં હતું. આગ લાગવાનું કારણની તપાસ કરાઈ રહી છે. જે લોકોના મોત થયા તેમાં વધુ પડતા રિનોવેશનનું કામ કરી રહેલા લોકો હતા. આ નાઇટ ક્લબ ગેરેટેપે જિલ્લામાં આવેલું છે. વિડીયોમાં ઉપરના માળની બારીઓથી આગની જ્વાળાઓ અને ધુમાડા બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. રાજ્યના મીડિયાના જણાવ્યા અનુસાર ક્લબના મેનેજર અને રિનોવેશનની કામગીરી માટે જવાબદાર વ્યક્તિ સહિત પાંચ લોકોની ધરપકડ કરાઈ છે.